જય Shri Krishna friends, Cook with arwaમાં આપનું સ્વાગત છે. આજે આપણે માણેક ચોકનો પ્રખ્યાત એવો જામુન શોટ બનાવવાના છીએ, જે માત્ર 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને એટલો હેલ્ધી અને ટેસ્ટી છે કે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. અને જો મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સૌપ્રથમ મેં 12થી 15 ફ્રેશ જાંબુ લીધેલા છે. આ બધા જાંબુને એક બાઉલમાં લઈશું અને તેમાં ડૂબાડૂબ પાણી એડ કરી 10 મિનિટ સુધી આપણે પલળવા દઈશું, કારણ કે આ જાંબુમાં માટી બહુ હોય છે. 10 મિનિટ પછી આપણે આ બધા જાંબુને એક બીજી ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું અને આ પાણીમાં ઘણો બધો કચરો હોય છે. આ જાંબુ હંમેશા ખાવ તોય પાણીમાં બોળી અને સાફ કરીને જ ખાવાના છે, ડાયરેક્ટ બાળકોને ન આપવા. આપણા જાંબુ શોર્ટ્સ બનાવવા માટે તૈયાર છે અને પાણી આપણે રિમૂવ કરી દઈશું. હવે આ જાંબુને આપણે નાના નાના પીસમાં કટિંગ કરશું અને જે ઠળિયા હોય છે તેને આપણે રિમૂવ કરી દઈશું. આ જાંબુ ખાવાથી તમને પથરીના રોગો પણ મટે છે અને શરીરનું લોહી પણ એકદમ સરસ શુદ્ધ થાય છે. આ રીતે આપણે બધા જાંબુ આપણે કટિંગ કરી લઈશું. આટલા જાંબુમાં 3 ગ્લાસ શોર્ટ્સ બને છે અને જો તમારે વધુ શોર્ટ્સના ગ્લાસ બનાવવા હોય તો તમારે વધુ જાંબુ એડ કરવાના છે. 5 જાંબુએ 1 ગ્લાસ શોર્ટ્સ બને છે. બધા જાંબુ કટિંગ થઈ ગયેલા છે અને જો તમારે સ્ટોર કરવા હોય તો એરટાઇટ બેગમાં 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો, પણ આપણે આનો ડાયરેક્ટ સોસ બનાવવાના છીએ. આ ઠળિયાને આપણે રિમૂવ કરી દઈશું. હવે શોર્ટ્સ બનાવવા વસ્તુ એડ કરીશું. 1.5 ટેબલ સ્પૂન ખાંડ, 4થી 5 ફોદીનાના પાન, 1/4 ટેબલ સ્પૂન મીઠું, 1/4 ટેબલ સ્પૂન સંચળ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી 3 આપણે આઈસ ક્યુબ એડ કરીશું. આ બધી વસ્તુને એક મિક્સર જારમાં આપણે સરસ રીતે પીસી લેશું. આમાં પાણીનું એડ કરવાનું નથી, કારણ કે સોસ એકદમ જાડો જ હોય છે. બરફ એડ કરેલો છે એટલે પાણીનો ઉપયોગ કરેલો નથી. એકદમ સરસ આપણો સોસ બનીને તૈયાર થઈ ગયેલો છે. સોસને આપણે એક બાઉલમાં લેશું. જો તમને વધુ પડતો ઘાટો લાગતો હોય તો અત્યારે તમે પાણી એડ કરી શકો છો. હવે સોસના ગ્લાસ લેશું. ગ્લાસની ફરતે આપણે પાણી લગાવી દઈશું અને ડાયરેક્ટ મીઠામાં ડીપ કરી દઈશું. આ રીતે આપણે બધા ગ્લાસ તૈયાર કરી લેવાના છે.
આ શોટ્સ ઘરે બનાવવા 70% સસ્તા પડે છે અને એકદમ ફ્રેશ હોય છે. આમાં કોઈ કેમિકલનો કે કોઈ પણ જાતનો આપણે ઘરે યુઝ કરતા નથી. અને હવે આ ઠંડો ઠંડો આપણે જામુન શોટ્સ સર્વ કરીશું. આનો કલર જ જોઈને જામુન શોટ્સ બનાવવાનું મન થાય એવો બનીને તૈયાર થઈ ગયેલો છે. આ શોટ્સને આપણે ફોદીનાના પાન વડે ગાર્નિશ કરીશું. જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.